સાગર, એ સાગર,
કાકા.
લાવજે પેલો પથરો લાવજે.
પથરો.
ઓ ઓ હટલાય હટલાય કે
શું જો તારો મને આલો.
ના ના, આ તો ગામમાં બહુ ચકલીઓ આમ ઉડી હે ને એટલે.
તો મને આલો કે એકદમ પહેરવા.
ના તાર ના યાર, ના રખાય તાર બોલ.
ચમ?
ઈ તો તને ના આવે તો છોકરો કાંતે પાડે ને તો
હા, હટ આવજો.
તો તું પથારી કરીને રાખ. મારી બેટી ગામમાં બહુ ચકલીઓ આમ ચગી હે. એ થઈ ગયો હું પેલા પેલા પાળવો મારા બેટા પાવરે ચડ્યા તો વખાતું કેમ નહીં? ગામમાં અમુક ચકલીઓ બહુ પેલી થઈ ગઈ.
શેકું લઈ મજા આવી ગઈ. લે છોકરે, લે છોકરે હમણાં નહીં. ઓહો, આ હે બાપરે, તુથી આપણે જાય. તલા તા તલા તો હું શી શીશમ ક્યાં તરીને જઈશ.
મારું બેટું ઓના તો બીવરાયો. હા, હવે બીજાની વાત.
તો ભેંસો જોડે હું મીટિંગમાં કશું નતું લેવાનું ને મારા બેટા ખોટા બોલાવે. મન તો આપડે પેલા બેન આપણો મથુરજી કાકો ભત્રીજો ઈ નતા, હા કશું એને ભલેવાર જ નતો, કશું સત્ય બોલ બોલ કરતા હતા. છોકરો એ બધું થેલ્યો બીલ્યો એવું બગાડે એવું બગાડે છોકરો લાવીને અમારે કદાળી આલી તી કેવું કર્યું. અરે લે શું હલે લે શું શું
હું તમારા મેણા કરાય.
રમણજીને કહેતા મને તો
મને તેલમાં તળો વાત કરતો તો હજુ કે તમે છોડવાના નહીં અને પેલા કાકા ભત્રીજાને છોડવો નહીં. તું રે ખાલી. હા, પેલા રત્યો જો ખાલી તાન તું જો. ના મારો
એટલે શંકરજી દોડતા દોડતા આવો.
લે અરે પેલા ચમનજીને કહેતા હતા ને એર્યું આવ્યું. મન તો એવું માર્યો માર્યો ને એક જ ગટો મેલ્યો તે પડે લોબો થઈ ગયો, નેટ ઊભો થયો.
ના હોય, ના હોય.
હાય, આમ તમ તમ થઈ ગયું બુડો.
આ તમે આ લાકડી જોઈ છે?
લાકડી કશું કમ નહીં આવે.
લે હટજો, તમે મારા ઘેર હેડો, પેલા હટજો.
એટલે
એ હા મસો રહ્યો. હા હોય હોય
આ મારા બેટા લે ખા શું કરા વચ્ચે આયા છે તમને જોવું હળો તાણી.
બેહો તાર હોય કણ. આ જોયે લાકડી, લાકડી ખાલી એક પડી જાય ને તો એનો ઊભો નહીં થઈ કે બીજી વાર.
આખા ગામમાં એમની દોડીને નહીં આવ્યો, ફૂકા નીકળી જાય મારા.
તો તો તમારે જો મહાન મોણો કહેવાય. થાચી ગયો થોડે ને થોડે ને, એટલે તો મારી વેલ્યુ તો હું હશે તાર.
ના, તમે તો બહુ છે, તમે તાકાત વાળા, તમારું કોક વળશે.
તમારી તો કોઈ વેલ્યુ જ નહીં રહી હોય ગામમાં, તોડ્યા છે એટલે.
કશું નહીં.
તમે નેચે બેસી જાઓ ખાલી.
અલા દોડો દોડો.
મારા બેટા અત્યારે હોબળા તું હજી કઈ છોડવાનો નહીં તને. તું જો ખાલી આ બેન તો હવે તો હિસાબ ચૂકતો કરી દીધો. હા આ બે તો હવે હિસાબ ચૂકતો કરી દીધો. હવે પેલા બે કાકા ભત્રીજાની વારી ઈ મારા ક્રિકેટની ઘર રંગ બદલી હી. હવે ઈ રહ્યા વારી જો ખાલી એનો જો ખાલી
આપણે સભામાં બેઠા હતા તો કેવું લાગ્યું તું?
હા, મને તો એવું લાગી રહ્યું તું એ સભામાં કોક એ એ જે આપણે મારે ને ઈ તો આયો જ તો, મને એવું લાગે.
સાચી વાત હો, એવું જ છે, આપણે તો એવું જ લાગે.
ભત્રીજા,
કોક તો આવ્યું હિમાં.
ભત્રીજા, હમણે કોઈ ખરાબ દાડા નહીં હતા કોઈ?
સાચી વાત, બધા માર માર કરે આખો દાડો.
ઓવ, મારું ઓળશું મારે તો જબ્બર છે.
એ સમજાતું નહીં કોણ હઈ રહ્યું
હમ
ના આપણા હંગાત ફર ફર કરે.
અને પેલા શંકોજી, પેલા ચિયા, પેલા શંકાજી હંગાત હતા ને,
કોણ હતું?
રતુજી, શંકોજી, રતુજી, એ બેન મારે નહીં એટલે બહુ ઘમંડ.
હા, રતુજી.
ઈયન મારશે તો હું જબ્બર રાજી થાયો.
સાચી વાત.
ઈયન એક ફેર મારે ને તો મજા આઈ જાય, પણ હજુ એમ પરસો નહીં આવ્યો.
હીરા બે નહીં, હીરે બે નહીં.
હા હા
જો હીરો આવતો હોય મારવા, હીરો આવતો હોય ને આયરો સાથ હાલતો હોય.
હા,
એવી રીત હશે, એવી રીત આપણે મારતા હશી.
એવું લાગે તો એવું જ છે હો.
મારા બેટા
મારે હોય તો હું તો બહુ ખુશ છું.
અ હું એ બહુ જ રાજી થોત, બહુ કમાન્ડી હો.
તે દાડો આ તમારું પેલું હતું કોક કહેતા હતા,
ચિયું?
આપડી શું કહેવાય આ,
અ પેલું ઈ તો હું એમ કહેતો તો, એના ઉપર તો એટલી રી એટલી રી ને એનું હાથમાં આવી જાય ને એક ફેર તો એક મોટો ખાડો ખોદું અને એના અંદર ઉગાડું અને ઉપર એગાર એટલા હડકતા નાખું, એટલા હડકતા નાખું અને પછી શેકાઈ જાય પછી ઉપર ઢોકણું ઢોચી દઉં, હો મરી જાતો.
હા એ કહેતા હતા. પણ એ રહ્યો માણસ હોય તો,
માણસ જ હોય તાર,
માણસ માણસ હોય ને તો હું કરું ખબર? એક કાચની બોટલ લઉં ને એ આજમાં ગમે તે કહેવાય, હું ભૂલી જાઉં.
માણસ નહીં આત્મા કહેવાય.
કાચની બોટલ લઉં, એમાં પૂરીને ચોક નાખી આવું.
હા મુએ આત્મા આત્મા આત્મા. અલે
તમે મને શું કરવા કહેતા હતા?
ભત્રીજા કોખ, ભત્રીજા હાથ જોડ જલ્દી. આ આત્મા આત્મા.
માફ કરો, માફ કરો,
તમે મને શું કરવા કહેતા હતા?
કોઈ નહીં, કોઈ નહીં, અમે કોઈ નહીં કરતા.
તેલમાં તળવો હ એગારા પેલા કરવા હે.
ના ના. અલા ભત્રીજા હાથ જોડીને કોક કે.
છોડી દો, છોડી દો મન.
તમે છોડવાના તો નહીં આજ.
નક્કી નક્કી આજ આપણે બે જ્યા.
અને કોક ભગવાન ભગવાન ત્રણ દન જાતા કરા, હું ત્રીજી દન નહીં જાતો કરું, તમે કહી દઉં.
જ્યાં કાકા,
ના હવે આટલું ફેર છોડી દો, હવે મેં આવું કદી નહીં કરી.
કાકા આત્માજી તમાર મંદિર કરે હું
તું શું કહેતો તો? મંદિર નું નતો કહેતો, શીશામ પૂરવાન કહેતો તો. હું આવું
અલ્યા છોડી દો, છોડી દો, હું એને મારે. અલે
એ તારા મારવાની જરૂર નહીં, એ તો હું જોઈ લે. શું કહેતો તો તું?
હું કોઈ નતો કહેતો, મન છોડો.
એગારા એગારા ઊંઘાડે એમ?
એ તો હું તમને નતો કહેતો.
એગારામ તો હું તને ઊંઘાડી છે.
ના મને આવું ના કરશો, હું મરી જાય.
મરી જા તો હું હો,
મને છોડી દો.
તમે છોડવાના તો નહીં.
ભત્રીજા કોક કર.
હું કરું કાકા?
અલે તો કે હું કરું, હાથ જોડી કોક કે.
ઈને મારા હજુ કે ભત્રીજાની નો ઓપ્શન છે, ભત્રીજાન મારા.
ભત્રીજો બોલે, હું કોઈ નહીં બોલતો.
આ હું તારો બા બોલે છે
છોડી દો, મારે એક ના એક ભત્રીજો હ.
તે હું શું કરું?
ના છોડી દો,
ના
મને બીક લાગે હ.
દબાવું દબાવું ભોરે.
ના ના ના, ભત્રીજા કોઈ થાતું જ નહીં. અરે છોડી દો મને,
ના ના નહીં છોડવાના તમે.
છોડી દો. અલે ભત્રીજા કોક જોર કરી છોડ.
અને તું હું મને શિહામપુરા વાત કરતો હતો ને, શિહામ તો હું તને પૂરે વરાગી. મારું બેટું શિહામપુરા વાત કરી મને તો કને કહેતો તો?
તો તમે નતો કહેતો, મને કહેતો તો.
કાકા આ ચોથી ખાઈને આવ્યો,
તારું પાડા જેવું શરીર અને તું શિહામ જઈ લે.
આ ચોથી ખાઈને આવ્યો, જેટલું બળ હોવાને હોય.
તાણલે શીખું હા પણ આવું. ઓલે છોડો, છૂટી જા, છૂટી જા.
અરે કાકા,
આ ભત્રીજા કોક હા.
આ દોડો, દોડો અહીંથી.
આકડી આવી.
અલા દોડ ભત્રીજા, નક્કી કોક આવ્યું.
આ ચાર જણ તો ધમકાયા, પણ પેલા ચમનજી હીરે મેણમાં નહીં રહેતા. ઈયન કોક કરવું પડશે. હીરા બહુ કલર કરી દે મારા ઓળશા. હીરે આમ બહુ પેલું કરતા કે માર હમું હાથ કે ભાજી નાખો ને. આ હળતા ને તમને ખબર પડશે.